ચાલો, તો આપણે આવી ગયા છે સમાજવાડીમાં બાળકોને ગેમ રમાડવા અને આજે બાળકોને બોટલની ગેમ રમાડવાની છે. શેની રમવાની છે? બોટલની ગેમ રમવી ને? તો જોવો તમે, અહીંયા છે ને આપણે છે ને જોવો અહીંયા રાઉન્ડ કર્યા છે. જો અહીંયા છે ને 1, 2, 3 અને 4 રાઉન્ડ કર્યા છે આ રીતના. અને સામે બોટલ રાખી છે અને આ સાઈડ આપણે બોટલ રાખી છે. રાખી છે ને? તો તમારે છે ને એ બોટલ લઈને અને વારાફરતી બોટલ કુંડાળામાં મૂકવાની છે અને જે પહેલા આ ચોરસ પૂરું કરી નાખશે ને એ જીતી જશે. બરોબર છે? ચાલો, તો ઋતમભાઈ અને ભાર્ગવભાઈ આવી જાઓ. ચાલો, તમારી જગ્યાએ ઊભા રહી જાઓ. સમજણ પડી ગઈ ને ઋતમભાઈ અને ભાર્ગવભાઈ? બરોબર છે? ખાનામાં ગેમ મૂકવાની, એકાબીજાની બોટલ મૂકવાની છે. તમારી તમારી તમારે નથી મૂકવાની, તમારે ભાર્ગવભાઈની મૂકવાની, ભાર્ગવભાઈની ઋતમભાઈ મૂકશે. એવી રીતે આપણે ગેમ સ્ટાર્ટ કરવાની છે. રેડી? ચાલો સ્ટાર્ટ. થોડો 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 જલ્દી, થોડો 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 જલ્દી જલ્દી જલ્દી. કોણ પેલા કુંડાળા મૂક દે હે? થોડો થોડો થોડો. ચાલો, ભાર્ગવભાઈ જીતી ગયા છે. તાલીઓ પાડો ભાર્ગવભાઈની. Very good. ચાલો ભાર્ગવભાઈ, ઋતમભાઈ બેસી જાઓ. ચાલો, હવે કોણ આવશે? ચાલો, હવે આર્યનભાઈ અને દેવરાજભાઈ, ચાલો જાઓ. ચાલો રેડી સ્ટાર્ટ. થોડો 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 થોડો. જલ્દી જલ્દી જલ્દી. ચાલો છે ને દેવરાજભાઈ જીતી ગયા છે, આર્યનભાઈ હારી ગયા છે. ચાલો તાલી પાડો. ચાલો બેસી જાઓ. ચાલો, હવે કોણ આવશે? ચાલો કિશુભાઈ અને દેવલભાઈ છે. કિશુભાઈ અને દેવલભાઈ. ચાલો રેડી સ્ટાર્ટ. જલ્દી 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 જલ્દી.
જલ્દી જલ્દી જલ્દી. ચાલો, દેવલભાઈ જીતી ગયા. કોણ જીતી ગયું? ચાલો, તો તાલી પાડી દો. Very good. ચાલો, બેસી જાઓ. ચાલો, હવે કોણ આવશે? ચાલો, વિશ્વરાજભાઈ અને ધાર્મિકભાઈ છે. ચાલો, રેડી, સ્ટાર્ટ. થોડો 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 થોડો, જલ્દી જલ્દી, થોડો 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 થોડો, જલ્દી જલ્દી. ચાલો, ધાર્મિકભાઈ જીતી ગયા છે. કોણ જીતી ગયું છે? Very good. ચાલો, બેસી જાઓ. ચાલો, તાલી પાડી દો. ચાલો, હવે કોણ આવશે? ઊંચી આંગળી કરો જોઈન. ચાલો, પતુભાઈ અને યશભાઈ જાય. પતુભાઈ અને યશભાઈ. ચાલો, રેડી, સ્ટાર્ટ. થોડો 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 થોડો, જલ્દી થોડો યશુભાઈ, જલ્દી જલ્દી જલ્દી. ચાલો, પતુભાઈ જીતી ગયા. સ્ટોપ. પતુભાઈ જીતી ગયા. કોણ જીતી ગયું? Very good. ચાલો, તાલી પાડી દો. પતુભાઈ જીતી ગયા. ચાલો, બેસી જાઓ. ચાલો, હવે કોણ આવશે? ચાલો, વિરાટભાઈ અને સંજયભાઈ જાય. ચાલો, રેડી, સ્ટાર્ટ. જલ્દી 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 જલ્દી. Very good, very good. ચાલો, જલ્દી જલ્દી જલ્દી. ચાલો, વિરાટભાઈ જીતી ગયા. તાલી પાડો. ચાલો, બેસી જાઓ. ચાલો, હવે કોણ આવશે? ચાલો, વિરેન્દ્રભાઈ અને ચાલો, વિવેકભાઈ જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. ચાલો, થોડો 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 થોડો, જલ્દી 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 જલ્દી, થોડો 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 થોડો.
ચાલો તો છે ને, ચાલો તો વિરેન્દ્રભાઈ જીતી ગયા છે અને વિવેકભાઈ છે ને હારી ગયા છે. ચાલો તાલી પાડો, બેસી જાઓ. ચાલો હવે કોણ આવશે? ચાલો ધ્રુવિશાબેન, ચાલો જાઓ, અને પૂજાબેન બે જાઓ. ચાલો ચાલો રેડી સ્ટાર્ટ. ચાલો ધોડો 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 ધોડો, સ્ટાર્ટ કરો. ચાલો ચાલો મૂકો મૂકો જલ્દી. ચાલો પૂજાબેન આ સાઈડ આવી જાઓ તમે. બોટલ જલ્દી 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 મૂકો મૂકો. ધ્રુવિશાબેન મૂકવા માંડો, અહીંયામાં મૂકો. પૂજાબેન ઓલી સાઈડ જાઓ, ધ્રુવિશાબેન ઓલી સાઈડ. ચાલો જલ્દી જલ્દી ધ્રુવિશાબેન, પૂજાબેન જલ્દી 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 જલ્દી. પૂજાબેન ઓલી સાઈડ જાઓ, જલ્દી મૂકો. કોણ જીતે છે? ચાલો તો જો ધ્રુવિશાબેન જીતી ગયા છે, પૂજાબેન હારી ગયા છે. ચાલો મજા આવી બધાને? ચાલો તો તાલી પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો. ચાલો તો બાળકોને ગેમ સાથે રમવાની બહુ મજા આવી છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગે, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. મસ્ત.